એને દાંત આવે છે.
શિવાની દાંત વાતે આવું કર્યું તું ભાઈલાને?
નકરા સાંડલા કર્યા, હરખી રાખડી બાંધી ગળું મોઢું કરાવી એવું ન કર્યું.
હા, ટાટા હસી તો ટાટા.
આવજો. હમણાં ટાટા કહેતી હતા, નથી કહેતી. તું કે ટાટા?
આ તાર બધા મોટા ભાઈ.
હા, ઈ હંધાય છે મોટા ભાઈ વાત. હજુ તો હાથ ભાઈ બાંધવાની હોય, કેટલા ભાઈ નથી. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ જાય છીએ અને આજે છે રક્ષાબંધન, એટલે રક્ષાબંધનની બધાને ઢેર સારી શુભેચ્છા. તો આપણે બેન તો એટલે મારા નણંદ કાલના જ આવી ગયા છે અને એ પણ નાઈને અત્યારે તૈયાર થઈ ગયા છે. અને સવાર સવારમાં શું કહેવાય કે બધાને તૈયાર થવાનું જ હાલતું હોય, બધા તૈયાર થઈ જાય પછી રાખડીયું ને એવું બધું બાંધવાનું આપણે ચાલુ કરવી. શિવાનીના પપ્પાએ પણ નાઈ નાખ્યા છે, બસ હવે એને તૈયાર થવાનું છે એટલે એ તૈયાર થાય. અને શિવાની બેનને પણ આપણે તૈયાર કરી દીધા છે. અહીંયા બધાને એમ કહેવાય કે રાખડીને એવું બધું બંધાઈ જાય, કાકા દાદાની બધી બેનો આવતી હોય એટલે થોડીક વાર આપણે અહીંયા રહીશું. અને પછી પાછું મારા ભાઈઓને પણ મારે રાખડી બાંધવા જવાનું હોય ને, પછી આપણે પીપળિયા જવાનું થશે, એટલે તૈયાર તો થઈ ગયા છે. અને મોટી બેન કાકા દાદાના મોટ બાપુના બધાને એમ કહેવાય કે બધે ભાઈઓને રાખડીયું બાંધે છે, એટલે એ તૈયાર થઈને રાખડીયું બાંધવા જતા રહ્યા છે. અને શિવાનીના પપ્પાને નાવાનું બાકી હતું ને, એટલે કે બે ભાઈઓને હું હારે બાંધતા છે, એટલે એ નાઈ નાખીને તૈયાર થઈ જાય પછી એને રાખડી બાંધશે. અને વંશભાઈને અમારે શિવાની બેન વિહાનભાઈને અને વંશભાઈને રાખડી બાંધશે. તો બસ સવારમાં બસ બધાને અત્યારે તૈયાર થવાનું ચાલે છે. તો શિવાની બેનને કેમ આજે રડવું આવે છે? મારે શિવાનીને મેચિંગ કપડાં. હે હાલ હાલ નિકાન કેમ રડવું આવે એમ કે તને ફોઈએ નખ રંગ દીધા, આમ દેખાય અત્યારમાં નૂર, આમ જો આમ જો દેખાય જો ઓ રંગ દીધા નખ, જો મેચિંગ મેચિંગ નખ રંગ દીધા. હાલો
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે એમ કહેવાય કે ભાઈ બહેનનો તહેવાર એટલે કે રક્ષાબંધનનો તહેવાર, તો અહીંયા હવે એની ઉજવણી કરવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. શિવાની બેન બે ભૈલાને રાખડી બાંધવાના છે. વિહાનભાઈ બે ગયા છે ખોડે, વંશભાઈ
લે લે સાંડલો કર હાલ.
પહેલા રાખડી બાંધી
પેંડા ખાવા ન મળતી, પેલા બે ભૈલાને સાંડલા કરી દે.
વંશ ને પેલા સાંડલો કરજો હો. લે લે વંશ
હા સમજો. હા
ક્યાં આયા કર સોખા સાઈડ સોખા, હા સોખા સાઈડ
હા જો એમ. હા દુખણા, બસ દુખણા લઈ લ્યો બસ.
દુખણા લઈ લે લીધા.
હવે વિહાન ને સાંડલો કરાઈ દો.
હાલે વિહાન ને સાંડલો કર.
આમ જો આમ બેન રાખ
હા રેડી,
આ દુખણા સોખા સોખા સાઈડ એ વધાવે છે જોજો મને.
વધાય વધાય હો વધાય.
બસ દુખણા લઈ લે.
દુખણા લઈ લે, દુખણા લે, આમ આમ લે, આમ કરીને આમ આમ
હા બસ બસ હવે હવે
લેવાઈ જા બસ. હાલો રાખડી બાંધજો. હાલે
રાખડી બાંધો.
હાલે વિહાન ને બાંધ્યા ટેપુ મૂક દ્યો. જા વિહાન ને જા બાંધાય છે.
હા ભૈલા રાખડી બાંધી દે.
જામ બેન રાખડી બાંધે.
આમ બાંધ લે.
બસ એક આટી મારી દો એટલે રેડી. શિવાની ને કઈ બાંધતા આવડે નહીં.
પેંડો સખાડ પેંડો
હા
ચાંદલા કરી દે.
બસ પછી હરકી બાંધી નાખજો.
હાલ વંશને બાંધ દે, હાલ વંશને.
વંશ ને
હા, ઈ મૂક દે હવે રાખડી, વંશને બાંધ, એનો સાંડલા કરવાનો.
સાંડલા જ કરવા.
હાલ, આ આ હાલે વંશને બાંધ, બાંધ દે.
વંશને બાંધી દે. બસ તું બંધવરાય.
વંશને કેટલી રાખડી થઈ ગઈ.
સમજો સમજો, રમવા મળે પાછી.
વાવ,
વાવ, બસ હવે ભૈલાને પેંડા ખવડાવી દે.
હાલ પેંડો ખવડાય વંશને.
સાંડલા ના.
પેલા ગળું મોઢું કરાય.
હા,
હા, લ્યો, બે ભાઈ રાખડી બંધાઈ. ગિફ્ટ લાય.
ગિફ્ટ આપો.
ગિફ્ટ એને પાછળ હંગરીને રાખી હતી. જો દે તાર બેન ને દે, તું તાર હાથે તારા કપડા કે
નવા નવા સમજો, નવા નવા.
આમ કરી લીધા. હવે આ આ કપડા દીધા છે એટલે પૈસા નહીં દેવા તારે. હવે હવે છે ને શિવાની હાટુ કપડાની જોડ લીધી હતી ને એને કેદુનો શોખ હતો કે રક્ષાબંધન આવે ને એટલે હું શિવાની કપડા લઈ દઈશ. એને એવી ક્યાં ખબર પડે. હાલો, નાના ભૈલાને તો બંધાઈ ગઈ રાખડી, હવે તમારે જ બાંધવાની.
અને હવે અમારે બાંધવાનું બાંધવાનું. હાલો હાલો, તે થાળી બાળી લેતા આવે.
હવે તમે મોટી ખુડેશી બે જાઓ, મોટા ભાઈ તમે બી. હવે પાણી બેન રિહાણા એમ ને, રિહાણા રાખડી ને જ બાંધવી તારે. હમ એ રિહાણી હમ એમ કરે છે. હવે હર્ષિતની રાખડીઓ બંધાય છે અંકિતભાઈ ને, નહીં અંકિતભાઈ? હા, પેલા મોટા બેન બાંધી વાળે ખોડેશી બે આમ રાખો ને ઢોકળી ઢોકળી આગી આગી રાખે તો ના આવે સાયો નથી આવતો.
મેં કીધા સાયો આવતો થોડો.
હા, જો તાર પપ્પાને રાખડી બાંધે છે તો તે તાર પહેલા બાંધી ને રાખડી.
બસ મારે રાખડી બાંધવાની.
જો હવે ફૂઈ બાંધે છે, બે ફૂયું જો એને દાંત આવે છે.
શિવાની દાંત વાતે આવું કર્યું તું ભૈલાને.
નકરા સાંડલા કર્યા, હરખી રાખડી બાંધી ગળું મોઢું કરાવી એવું ન કર્યું. જો ફૂઈ, હા ફૂઈએ બાંધી ને પાપાને, ફૂઈએ બાંધી પાપાને રાખડી એમ, એટલે એને દાંત આવે છે.
પપ્પા.
ભાઈ બેહો તમારો વારો.
હવે અંકિતા બેન બે બાંધી લે ને, હા પછી અમે બે બાઈ હવે નાના ફૂઈ બાંધી વાળે.
ભાઈ ઘરે ખમો આવી અમારે બાકી બાંધવાની.
હા, એ તારા હો, તારા ભાઈએ દીધા તને.
જો નનકા ફૂઈ હતા રાખડી બાંધે જો તો નાના ફૂઈ પેંડા નથી લાવ્યા, મોટા ફૂઈ લાવ્યા છે પેંડા, નાના ફૂઈ નથી લાવ્યા.
હા, તાર મમ ખાવું બેટા? મમ
એને પેંડો આજ તો બહુ ખાશે, શરદી થઈ ગઈ તોય. જો જો લઈ લે
લ્યો. અને આપણે અંકિતાબેન માટે લાવ્યા છે એ મસ્ત મજાની ગિફ્ટ કપડા લઈ લો.
ગિફ્ટ, ગિફ્ટ અંકિતા બેન ની ગિફ્ટ. હાલ તો પૈસા થઈ ગયો.
મોટી બેન સારું કઈ નથી લાવ્યા.
એને હાટુ કે હાડી લીધી છે.
હા, આ ફૂન દેવાનું છે. હા, ફૂઈને કે ફૂઈને ફૂઈને આપ્યું તો તને કપડા આપ્યા ને તાર ભાઈ લાવ્યો એ પછી ફૂઈને દેવાનું તો
હા એમ. હાલો ઊભા થઈ જાવ તઈ વાટશે એવું કોઈ નહીં તે ભાઈઓની હતી ને ભાઈ ભોજાઈ નું પણ આવવા મળી ગઈ હવે.
તમારો વારો. આ ભાઈ રાખડી આવા મને. તો આપણે છે ને હવે રાખડી બંધાઈ ગઈ છે અને હવે ભાભી રાખડી બાંધવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. કામી હાન હા હા દાંત જ કાઢતો હોય.
દાંત જ આવે છે. રાખડી થઈ ગઈ ઘણી.
દાદા દાદા પૈસા લઈ લેજો કાંઈ એટલે અમારે દેવા નહીં.
તમે લઈ લઈને જ બેઠા છો.
લેવા જ પડે,
હા થાય કામ
લેવા થોડા પડે, એમાં દેવા પડે,
લેવા જ પડે ને.
દેવા જ પડે ને એમ કહેતો.
મેં કેમ કપડા હે પા
થાય.
તે કે મેં કેમ કપડા આપ્યા છે એમ. વાંધો નહીં, શિવાની કરી દેવાની, એને એક રાખડી બાંધી દેજો હારવાર નહીં. ઓલી ગોર દાદા રાખડી આપી હોય એ હારવાર બાંધી દેવા.
આજો
પેંડો ખવડાવ્યો એટલે શિવાની આમ. હા જો ફૂએ બાંધી હતી રાખડી. હા આને બાંધો એટલે ઈ જો. હા આયા આયા બાંધો.
હા
કે વાત તો વસાવીને બાંધો રાખડી
હાલો, એક બેન નો વારો થયો, હવે નાની બેન ને વારો.
હા, ભાઈ બને
ના સાંડલો ન કરતા, રાખડી સીધી બાંધો.
સાનલો ન કરવાનો ઘડીએ ઘડીએ, એકવાર થઈ ગયો એટલે રેડી.
આ મોઢું બગાડ નાખ્યું, કપાળ આખું
લાંબો લાંબો
કઈ હું એક સાંડલો કરવાયો હોય એટલે નો હાલે.
હા
પેંડો ખવડાવજો તમ તારે. સાંડલો નહીં કરો તો વાંધો નહીં. તો દીધો આટલો કરતો.
પેંડો ખાતો
પેંડો ખાવાનો જ હોય ને, આમ તો એને હોતે દાંત આવે શિવાની હોતે. એમ પાછા અમારે મોડું થઈ જશે હજુ તો નહીં શિવાની.
તે શિવાની બેન ટાટા કેવા મળી છે હવે, ફૂઈની જતા રહેશે નહીં? તાર જાવું છે અરે ના વૈજન ફૂઈને ઓલે રહી જાય, એમ હમણાં આવીશું. ના એમ કે હાય તમ કરવા
તારે આવું છે એમ પૂછે.
તારે તારે આવું છે? તારે લઈ જાવી શિવાની ને એમ કે તું મને શિવાની લઈ જાવી છે હે અંકિત? શિવાની લઈ જાવીશ તમારે? ઓલું દેખાય ના ના પાડસ નથી લઈ જાવી. લઈ જાવ ને તમને થોડીક વાર રાખજો, એમ હમણાં આવશું.
હા હા, ટાટા હસી તો ટાટા.
આવજો. હમણાં ટાટા કેતી જતા નથી કેતી. તું કે ટાટા
હાલો બેન ને એ જતા રહ્યા.
ગયા ગયા.
હા ગયા.
હાલો આપણે વાર છે હજુ નહીં.
અને તમારે? હા
આપણે એમ કે મારા ભાઈ ને બધા વી ગયા રાખડીઓ બાંધવા, એટલે આપણે હમણાં મોડાકથી જવાનું છે, પણ મોટા ભાઈ ને જવાનું છે.
હા
શિવાની બેન આરે થાય છે, મોટા ભાઈ ને જાય છે, એટલે વિહાન ભાઈ ને વંશભાઈ ને અંકિતા બેન ને બધા અંકિતા બેન મામાને ઘરે જવાના છે, એટલે બધા એક ગાડીમાં જાય છે. નહીં હમાવ શિવાની રોવા મળી છે, તમે જાવ હવે અમુક ની રોશે રોવા મળી. હવે ઘડીક સાની નહીં રે, હવે શિવાની ખબર લાવાય નહીં આપણે, એને ખબર પડે ને હંધાઈ જવા મળ્યા ને એટલે હંધાઈ હારે જ થવા મળી શિવાની. તો હવે આપણે જવાનું છે શિવાનીના મામાના ઘરે. શિવાનીના મામા આવ્યા છે નહીં, અને શિવાનીને રોકાણ આવે છે.
હા, તો હાલ ને હવે મોડું કરીમાં એમ કે છે.
હા લે મારી કરતા ઉતાવળ જાજે હવે શિવાની ના છે નહીં.
તાર ભાઈ અહીંયા ઠેઠ આવ્યો છે તો આ રાખડી ન બાંધી કેવા, ઘરે જઈને જ પાછો ઘરે જઈને જ રાખડી બાંધી.
પેંડા છે, પેંડા છે ખૂટી ગયા છે, પેંડા લેવાના છે એટલે મેં કીધું બધા હારે ઘરે જઈને બાંધે છે એટલે ન બાંધી.
તું કેવું છે? અહીં ઠેઠ આવ્યો છે ઘરે તો આને રાખડી ન બાંધી દેવાય
મેં મારે ના જઈને બાંધ્યું હોય તો
તો સારું. લ્યો,
ના જઈને બાંધી, પેંડા હજી લેવાના છે ને તો ગળું મોઢું કરાવવું જ પડે ને.
પેંડા હોય તો જ રાખડી બંધાય.
નહીં રોનક ભાઈ, તાર મામાને રાખડી બાંધી હતી?
તાર આવું હાલ ને, નકર અમે તો
રોનક તો કાંઈ બોલતો નથી. હાલો તે હવે હાલતા થઈ જશું ને. સારું, મારા ભાઈ ભી આવ્યા હતા કરિયાણા રાખડી બાંધવા એના ભાઈ એને, એટલે એ પછી અહીં આવ્યા, એટલે હવે અહીંયા સા પાણી પીધા અમારા ઘરે, અને બસ હવે આપણે પિયર બાજુ, એટલે મારા પિયર બાજુ જવાનું છે હવે. નહીં શિવાની તો શિવાની ને વંશભાઈ ગિફ્ટમાં આપ્યા ને એ કપડાં આપણે અત્યારે પહેરાવી દીધા છે નવા નવા.
ચાલો.
અને શિવાની તો બધા ગયા ને વિહાન ને એ ત્યારની જ ઉતાવળ કરતી હતી, હાલો હાલો હાલો, પણ આપણે આઉટાણું કરી નાખ્યું નહીં. જો હાલો બસ ધીમે ધીમે હાલતા થઈ જશું આપણે, અને હવે પીપળિયા જઈને જ મળશું.
તો હવે છે ને આપણે હાહરિયામાં પૂગી ગયા છે શિવાનીના મામાના ઘરે અને તારા મમ્મી પપ્પાના ઘરે.
મામા મામા
મામા મામા બોલતા આવડી ગયો શિવાની.
કોના ઘરે આવી ગયા શિવાની?
ઘરે લગભગ કોક હોય તો, નકર બધા નો રાખડી બાંધો હોય ગયા આડાવાળા.
ગાડી ત્રણ ચાર ગાડી દેખાય
એક બેન ત્રણ ત્રણ ગાડીઓ દેખાય, ચાર.
એટલે હવે તે
હા સમજો.
માર ફૂલ ને
<laughs>
બા દાદા ઓલો દીકો આયો હે દીકુ.
સારું છે ને? એ રામ એ રામ, બીજી વાર બાર બપોરે. હા, હું હું માવો ખાઈ લીધો, પેંડો ખવડાવી દીધો, માવો ખાધેલો છે ને તોય.
હાલ હાફ શર્ટ પહેરી. હા, નો દે તો હાલશે.
હા, પૈસા પેલા લેતા જો. અરે હા બટા, હાલે હાલે, તમ તાર જે આપો એ રૂપિયો આપો તો હાલે. હા,
પૈસા લેવા આવ્યો છો? રાખડી બાંધવા આવ્યો છો? હાલો બેસી જાઓ. શિવાની ક્યાં? મામાને ક્યાં? બેસી જાઓ. શિવાની તો થાળી તૈયાર કરવાની છે.
આમ તો આમ તો અગોડો હેઠો ઉતર, આમ પતરામાં ચડી ગયો છો.
આમ જો મામાને રાખડી બાંધવાની, હાલ તું પેંડા ખવડાવજે. જો જો આપણે પેંડા લેતા આવીને હાલે. તાર મામાને પેંડા દેવાના હો. ચાલ.
પેલા છૂટા નથી ભાઈ ગોતવા.
હા આ તો આવા જ છે.
દેવા પડે, મેકવા પડે, નકર
હવે આન પરથી ચાલુ કરું. મોટા મોટા રાખડી બાંધવાનું ચાલુ કરું. શિવાની જો તો.
તારે મામા પાસે રહેવાનું બટા.
આલે તું આ ડીશ ચાલ રાખ, હાલ મમ્મી રાખડી બાંધવાળે. જો એમ ચાલ રાખજે બે આંખે હો. એવું જ બધું આવડે જ તે ને મારા દીકરા. આમ છે શિવલિંગ સરખી કે હરખી જતી પેલા ના.
આ તાર બધા મોટા ભાઈ.
હા, ઈ બધા છે મોટા ભાઈ. હજુ તો હાથ ભાઈ બાંધવાની હોય. કેટલા ભાઈ નથી? ચાર ભાઈ.
બીજા બધા તારા ભાઈ વાડા વાળા બધી રાખડી બાંધવા આવી ગયા છે.
લે.
આખા આખા પેંડા ખવડાવી દે.
આખા આખા ખવડાવવાના અને શિવાની જોવે બો એમ.
હા, ફૂલ ઘણાય છે પેંડા. લે, આ કોટવાડી જાવ, કેમ પાછો મૂક્યો?
એટલા નો હોય, ખાઈ જવાના. હાલે પકડો પકડો, મામા રાખડી બાંધો. બે હાથે ચાલ રાખજે હો તીસા. હા બસ, જો મામા રાખડી બાંધી દઉં હો.
વટાઈમાં એને વટાઈમાં તું એનો રોજ છે ને તો અહીંયા ભાગવાનું થાય છે.
આમ ફેરે. એ યુગભાઈ રોશો તમે?
હા.
લ્યો.
તરત ઊભો કરશે મને રાખડી.
આખો પેંડો દે.
એટલો ખાઈ જાવ ને. હા, ખાઈ જાય, એટલો ખાઈ જાવ.
અડધો બેન ને ખવડાવો.
મારે તો કેટલાય થઈ જાય પેંડા ને. એક જરીક સખાય
જરાક સખાય થોડો. શિવાની કોઈ ન દેતા હો પેલા.
શિવાની માં કેટલી દાય છે, એને એને બહુ નહીં દેવા. ચાલ રાખો. કોઈને ખબર પડે જો તો કેવી દાળ રાખે છે.
આ શિવાની કે મારા મમ્મી રાખડી બાંધે ને મારે થાળે જ આવે વારો આવ્યો.
હા, તો એમ જ હોય. આમ ફેરવી નાખ.
નહીં શિવાની?
શિવાનું સીધું રાખ બધા.
એ યુગભાઈ, યુગભાઈ તને સાંડલો કરી દઉં હો હમણે.
હાલ
એને મજા આવે.
દૂધનો સખાડો હતો ને ખાઈ લેજે.
જલ પડો.
ના કેટલો થઈ ગયો? હમ આ એ હા એ હાલો ઊભા ભોજાયુને બાંધવાની છે ને હજુ તો ભાઈને બાંધીને પછી ભોજાયુને બાંધવાની હોય ને લાવો બાંધો વારો. હાલે હવે પેંડાની ડીશ પકડ કડી. પેંડો નહીં, પેંડાની ડીશ. પેંડો લઈ લેતો.
પેંડો ખાવા દે.
આ મોટા ભોજાઈ એટલે પેલા મોટા ભોજાઈને બાંધી દેવી.
એટલે અહીં વેરા.
લ્યો શિવાની હાલે પકડ.
પેલા ક્યાં ગયા?
હા શું થાય?
એ મારા ફોટો પાડી લો એક.
કૈલાસબેન ક્યાં ગયા?
હાલો હંધાઈ.
અહીં રાખી બાંધા.
જેટલા ઘર હાજર છે ને ભોજાયું ને ભાઈયું ને એટલા બાંધી દેવી. બાકી જેમ આવતા જાય એમ બાંધતા જશું આપણે. જો ભોજાઈને તો ઊભા ઊભા બાંધી છે, હેઠાય ન બેહારાય તો.
એને વીક એમ ક્યાં પેંડો ખાવે?
લો હજી જરા ખાટલો છે રાખો બસ.
ભાવ તો
લે હાલે પકડ શિવાની, હાલ તું પકડ.
હવે પકડો.
શિવાની પેંડા ખાવા મળે છે.
લેતો તાવ પૈસા.
એ ક્યાં ખાય, બગાડ્યું બધું.
એવું જ હોય શિવાની કામ.
ગાડી લઈને હાલતા ચાલુ ગાડી રાખડી બાંધી દે.
ચાલુ ગાડી રાખડી બાંધી દેવી. તાઈ હું ઘડી ઘરે નો રે, લાવો ઘરે નો રે તો શું કરવાનું? જાય મામા રાખડી બાંધી દઉં.
આવ્યા તરત જ તરત વેતા.
મોડું થઈ ગયું તો હા હરિયામાંથી હબ હોય એમ ન થાય કે બેન
ગાડી ઓલો લઈ ગયો મારે ગામ.
હજુ બેન ને રાખડી બાંધવાની બાકી છે, યુવા એમ નહીં. લાવ
કોઈ સાંડલો કરી દીધો.
જો એ રાખડી છે નહીં હાથમાં.
એ શિવાની.
શિવાની
મામા બોલો.
તાર મામાને પેંડા ખાઈ નહીં ભાવતા, એને અપકે પડી ગયા.
એને નો ભાવે, એને ગળું બહુ ભાવે છે ને એને જ ના પાડે છે. દુખણા લેતા તો બધાને ભૂલી ગઈ, કોઈ કહેતો નથી કે દુખણા લેવા એમ. લે શિવાની લે આલે પૈસા આમાં મૂક દે ને થાળી જાલ રાખ, આમાં મૂક દે થાળી જાલ રાખ.
મને જોવો છે.
જો મામીને રાખડી બાંધી દઉં હો.
એટલે હા, ખબર તો પડે છે મારા ભાણી બેન ને.
બધા બધા એને મામા રાખડી બાંધીને એને ડીશ જાલ રાખી હતી થાળી કઈ મેં બાંધીને એને જાલ રાખી.
હા, હે હમ તો અમાર ભાણી ડાય લ્યો.
કઈ ડાયસ છે ને શિવાની. આપણે હવે જેમ ભાઈઓ હા રોકાવાનું છે, આપણે હવે જેમ ભાઈઓ ને ભોજાઈઓ આવતા જાય ને એમ રાખડી બાંધતા જઈએ છીએ.
તો દાવ રોકાય છે ને.
હવે કેટલા બે ભોજાઈઓ બાકી છે અને ત્રણ ભાઈઓ બાકી છે.
હા, વાહ પૈસા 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 એના લે.
હજુ શું લેવાનું છે લઈ લો.
હાલ હું બધો હાલ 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 હાલ.
હવે નથી લેવા, મારા ભાઈ આપ્યા છે. હવે એમ બધા રાખડી બાંધતા જશે ને દાદા અને મારા પપ્પા ને બધા એમ બેઠા છે તો ઘડીક હવે.
યાર બેસવી. તો ઘણા ખરાને તો આપણે રાખડી બાંધી વાળી છે. હવે બે ત્રણ ભાઈઓ છે એ નથી હાજર અને બે ભોજાઈઓ હાજર નથી. એ બધા સાંજે આવશે એટલે એમને બધાને સાંજે રાખડી બાંધી વાળશું. એમ જો બધાને ગયા હોય ને ક્યાંક અમુક અમુકને હાહરિયું શેટું હોય તો આવતા વાર પણ લાગે, એટલે બધાને આપણે જેટલા આવશે ને એટલાને હવે સાંજે રાખડી બાંધી વાળશું. અને આપણે પિયર આવ્યા હોય એટલે બધા જો મારા મમ્મીની હંધા એન કોર બેઠા હતા એને યારે બેઠા છે અને શિવાની બેન રમે છે. તો બસ હવે આજનો દિવસ કાકા આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.